હરેશભાઈ સાવલિયા આજે હેસાણ તાલુકાના વિશાળ હળમતિયા ગામે એક પ્રશ્ન આવ્યો હતો એ પ્રશ્નને બે દિવસ પહેલાં ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ જોયો અને એને એવું લાગ્યું કે ખરેખર આ ખોટું છે ખોટું એવું હતું કે આ એક મકાન છે અહીંયા એક બેન રહે છે તો કોઈ લોકો દ્વારા માથાભારે લોકો દ્વારા આ બેનના રસ્તો જે હતો હલાણ હતું એ હલાણ આડા બેલા એટલે કે પથ્થર મૂકી દેવામાં આવ્યા ત્યાર પછી આ બેને આઠ વર્ષથી આ લડાઈ લડી રહ્યા છે આઠ વર્ષમાં કોઈ પણ પ્રકારનો કોઈ નિર્ણય નહીં આજ દિવસ સુધી બેન એ બેલાને ઠેકીને જવાનું ઠેકીને આવવાનું આવી પોઝિશનમાં જીવી દયા હતા ત્યારે આજે અમે વિશાળ હળમતિયા ગામે આવી અને સાહેબોને રજૂઆત કરી અહીંયા ટીડીઓ ડીડીઓ મામલતદારશ્રી પ્રાંત અધિકારી પીઆઈશ્રી ડીવાય એસપી એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ તમામ સ્થળ ઉપર આવ્યા પણ તમામ અધિકારીઓએ ઉચાહત કરી દીધા છે તમામ અધિકારીઓએ એવું કહી દીધું કે મેટર કોર્ટમાં છે એટલે અમે કાંઈ કરી શકીએ નહીં પણ અમારી જાણવા મુજબ પ્રાંત અધિકારીને પોતાને પાવર છે કે આનો રસ્તો ખુલ્લો કરી શકે કોર્ટનો કોઈ પણ પ્રકારનો નિર્ણય નથી જ્યાં સુધી કોર્ટ નિર્ણય ન આપે ત્યાં સુધી કોઈનું હલાણ બંધ કરી ન શકાય આવું કાયદો કે છે પણ કાંઈ વાંધો નહીં આજે તમામ અધિકારીઓને કાયદાને માન આપી અને અમે પણ નિર્ણય લીધો છે કે કોર્ટની તારીખ આગામી તારીખ છ આઠ બે હજાર પચીસ છે તો આઠ વર્ષ રાહ જોઈ છે હવે અઠવાડિયું એક અઠવાડિયું રાહ જોઈ લઈએ કોર્ટ શું નિર્ણય આપે છે અને અમને પણ આશા છે કે કોર્ટ માણસાઈની દ્રષ્ટિએ આ નિર્ણયને યોગ્ય નિર્ણય આપશે એવો અમને વિશ્વાસ છે હું ભૂપત માલવિયા ભેસાણ તાલુકા ભાજપનો ઉપપ્રમુખ છું અને હાલમાં ગામમાં ઉપસરપંચ તરીકે ફરજ બજાવું છું હવે અમારી જ્યાં મેટલ છે અલગ અલગ સર્વે નંબર છે બસો બાણું અને બસો ચોપન બસો બાણું વાળા જ્યારે બિનખેતી કરી ત્યારે આ આ બસો ચોપન જ્યારે વાવેતર થતું હતું તો અહીંયા વાવેતર અત્યારે થતું હતું હું કોકના વાવેતરમાં ધરાર હાલત તો આ લોકોએ અલગથી બેન ખેતી કર્યું છે કે બજારનું મોઢું નથી મૂક્યું અને એને ધરાર આ બાજુ હાલવું છે આ રસ્તો અંદાજે સાત વર્ષથી ડિસ્ટ્રિક્ટમાં કોર્ટ મેટર ચાલે છે અમારી પાસે એ લોકો કોર્ટમાં ગયા છે એનો દાવો છે પ્રાંત સાહેબનો હુકમ છે અમારી પાસે બધા આધાર પુરાવા સાથે છે ધારાસભ્ય શ્રી અહીંયા આવીને અને ઉગ્ર ગોપાલ ઇટાલિયા અહીંયા આવીને ભાજપના ગુંડા ભાજપના ગુંડા બાકી અમે આ મેટલમાં ક્યાંય છે જ નહીં ભાજપે નથી અને પંચાયતે નથી કોર્ટ જે હુકમ કરે આ લોકો એનું શિરોમણ્ય છે જે હુકમ કરે કોરટ અત્યારે હુકમ કરે તો આ પહેલા હું લઈ લઉં એની જવાબદારી હું લઉં એ જવાબદારી લો ખામી પલટી અને આ પલટી અત્યારે કોઈ ઝઘડો કરે એનું લેખિત અરજી આપું અમારે કોઈને કાંઈ છે નહીં આ બહારથી માણસો આવીને અમારું આ વાતાવરણ ઉગ્ર કર્યું છે હું એની ઈ પાર્ટીની જવાબદારી લઉં હાલો એ કાંઈ ન બોલે ગામના સરપંચ તરીકે આજે વિવાદ છે દિવાલ બાબતું એમાં આજે દીવાલ બાબતનો વિવાદ હતો ત્યાં બંને પક્ષકારો નામદાર કોર્ટની અંદર ગયેલા છે બે હજાર બાવીસથી અને કોર્ટનો ચુકાદો કશી આવ્યો નથી કાંઈ પણ હવે કોર્ટ ન્યાયક પ્રક્રિયામાં અહોકાયેલા હોય તો પછી જ્યાં સુધી ન્યાયક પ્રક્રિયાઓ નિર્ણય ન થાય ત્યાં સુધી કોઈ રહેવું છે એ એમાં કોઈ હસ્તક્ષેપ નથી કરી શકતો અને બંને પક્ષકારો ખાનગી છે અને બંને ખાનગી માલિકીવાળા જ બંને પક્ષો ન્યાયક કોર્ટમાં ગયા છે న్యాయకోర్ నిర్ణయ హాయ్ ప్రా కహి హామీ